હેલો મિત્રો, દેશી લોક નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે મિત્રો. ચાલો, આજે આપણે નાસ્તો કરવાનો છે મિત્ર. તો આપણે પાણીપુરી આજ નાસ્તામાં છે અને હું મારા સાસરિયામાં આવ્યો છું ના બધાને હળી મળીને પાણીપુરી ખાવાની છે મિત્ર. આગળ વિડીયોમાં બન્યા રહ્યો મિત્ર. પાણીપુરી લઈને આવી પછી આગળથી વિડીયોમાં બન્યા રહેજો મિત્ર. તો અમે અડધે પહોંચી ગયા છે. મને એમ થયું કે અહીંયા વાતાવરણ બહુ સારું છે, રોડે બહુ મજા આવે છે, એટલા માટે આપણે આ વિડીયોમાં આપણે જો આ અમારા જયેશભાઈ છે. જયેશભાઈ, આપણે ક્યાં જઈએ છીએ જયેશભાઈ?
પાણીપુરી લેવા.
પાણીપુરી લેવા હતા. કોને મગાવી છે પાણીપુરી?
આપણા ઘરના.
ઘરના બધા. પણ પાણીપુરી તો બહુ મીઠી મીઠી લાગે ને જયેશભાઈ?
હા.
ખૂબ ખૂબ આભાર જયેશભાઈ, ખૂબ ખૂબ આભાર. જો આ બધું વાતાવરણ છે મિત્ર, જો આ બધું આ તળાવની પાળ છે મિત્ર અહીંયા, અને આ જો આ બધું આ રોડ છે મિત્રો. આપણે બધા વિડીયોમાં મિત્રો બધા બનેલા રહેજો મિત્રો. અને ચાલો હવે અમે જઈએ છીએ પાણીપુરી લેવા મિત્રો. આવજો મિત્ર બધા. અને અમારી ચેનલનું નામ છે દેશી લોક અસ્મિતા મિત્રો. અમારી ચેનલમાં મિત્રો બધા બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અમે પાણીપુરી લઈને પહોંચી ગયા છે એવી ઘરે મિત્રો. તો હાલો આપણે આગળ ખાવી ત્યારે કેવી મોજ કરી છે તો આપણે બધા જોતા રહીજો, વિડીયોમાં બન્યા રહેજો મિત્ર. ચાલો મિત્ર, તો પાણીપુરી લઈને હું આવી ગયો છું. તો આપણે જો આપણે પાણીપુરી કાઢે છે તો આપણે ખાઈએ અને મોજ કરી, પણ આમ મજા આવે. ઓ ગોલ ગપ્પે, ગોલ ગપ્પે તો ખાને કે બહુત મજા આતે હો હો હો. જો અમારે જો પાણીપુરી ખાય છે એટલે પાણીપુરી ખાવાની કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
હે?
મને કઈ નથી બોલવું, મોઢામાં પાણી આવે છે.
ચાલો મિત્ર, તો પાણીપુરી ખાઈ લેવી, વિડીયોમાં બની રહેજો મિત્રો. આવજો મિત્રો.
મિત્રો, હવે આપણે વિડીયોને લઈ જવી છીએ એન્ડ તરફ, કારણ કે હવે પડી ગઈ છે હાંજ અને હવે જાય છે આપણે ઘરે. તો આવજો બધા, જય માતાજી.